સુરતમાં ધારાસભ્ય કુમાર કાનાણીએ વધુ એક વખત પત્ર લખી રજૂઆત કરી છે. આ વખતે તેઓએ સુરત કલેક્ટરને પત્ર લખ્યો છે, જેમાં આવકના દાખલા માટે યોગ્ય વ્યવસ્થા કરવાની રજૂઆત કરી છે. ધારાસભ્ય કુમાર કાનાણીએ સુરત કલેક્ટરને લખેલા પત્રમાં રજૂઆત કરી છે કે હાલમાં જ ધોરણ દસ અને બારનું પરિણામ જાહેર થયું છે. વિદ્યાર્થીઓને આગળના અભ્યાસ માટે એડમિશન મેળવવા માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા નિયત સમય મર્યાદામાં કરવાની હોય છે, જેના માટે વિદ્યાર્થીઓને જાતિનું પ્રમાણપત્ર તેમજ આવકના દાખલાની જરૂરિયાત ઊભી થતી હોય છે. પરંતુ હાલમાં સેન્ટરો પર ખૂબ મોટી સંખ્યામાં લોકો રાત્રે બે વાગ્યાથી દાખલો કઢાવવા માટે લાંબી લાઈનોમાં ઊભા રહે છે, પરંતુ લાઇનમાં ઊભા રહેતા લોકોને સીમિત સંખ્યામાં ટોકન આપવામાં આવે છે. બાકીના લોકો કાયમી આ રીતે હેરાન થાય છે. પરંતુ એજન્ટો દ્વારા ઓપરેટરો સાથે સાંઠગાંઠ કરી પૈસા લઈ બે જ કલાકમાં દાખલાઓ કાઢી આપવામાં આવે છે. દર વર્ષે ધોરણ દસ અને બારના પરિણામ આવ્યા પછી આવી પરિસ્થિતિઓ ઊભી થાય છે, જેનો બોધપાઠ લઈ ધોરણ દસ અને બારનું પરિણામ જાહેર થયા પહેલા વિદ્યાર્થીઓને સમયસર દાખલાઓ મળી રહે તેના માટે તંત્ર દ્વારા અગાઉથી વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ તેવી મારી માંગણી છે.
છેલ્લા ચાર પાંચ દિવસથી મને સતત ફરિયાદ મળી રહી છે કે આવકના દાખલા અને જાતિનું પ્રમાણપત્ર કાઢવા માટે ખૂબ જ મોટા પ્રમાણમાં લાંબી લાઈનો લાઈનો લાગી છે અને લોકો મોડી રાત્રે વહેલા બે વાગે, ત્રણ વાગે, ચાર વાગે લોકો લાઈનમાં ઊભા રહી જાય. સવારે જ્યારે દાખલાઓ આપવાની શરૂઆત કરે ત્યારે ટોકન આપવામાં આવે છે. ટોકન મર્યાદિત સંખ્યામાં આપવામાં આવે છે, તો એટલા લોકોને દાખલાઓ મળે છે. પછી બીજા દિવસે બોલાવે, ત્રીજા દિવસે બોલાવે, એટલે લોકોને બે ત્રણ દિવસ જાય તો પણ દાખલાઓ મળતા નથી. અને એટલા માટે મેં પત્ર લખ્યો છે કલેક્ટરશ્રીને કે કોઈક એવી વ્યવસ્થા ઊભી કરવામાં આવે કે જે લોકો આવકના દાખલા કે જાતિનું પ્રમાણપત્ર કઢાવવા માટે આવે અને અરજી કરે, ફોર્મ ભરે, તો એને આજને આજ તાત્કાલિક દાખલો મળી જાય એવી વ્યવસ્થા કરવા માટેની મેં માગણી કરી છે. ચોક્કસપણે જે કંઈ લાંબી લાંબી કતારો લાગે છે, દાખલાઓ સમયસર મળતા નથી. આપણે સૌ જાણીએ છીએ કે વિદ્યાર્થીઓના રિઝલ્ટો આવે છે, પછી શાળાઓની કોલેજની અંદર તારીખો હોય છે, એ દરમિયાન એને આધાર પુરાવા તરીકે આવકના દાખલા અને જાતિના પ્રમાણપત્ર મૂકવાના હોય છે અને સમયસર મળતા નથી. એટલા માટે લોકો ના છૂટકે એજન્ટોને પૈસા આપે છે. એજન્ટોને જો પૈસા આપે તો તાત્કાલિક એને દાખલો મળી જાય છે. એટલા માટે મેં માગણી કરી છે કે એજન્ટની પ્રથામાંથી શોષણ દૂર થાય, એજન્ટોની પ્રથામાંથી લોકો બહાર નીકળી શકે અને લોકોની મુશ્કેલી દૂર થાય, લાઇનમાં ઊભા ન રહેવું પડે. આ ધોમ ધડકા તાપની અંદર લોકો લાઇનમાં ઊભા રહે, વહેલી સવારે મોડી રાતે લોકો લાઇનમાં ઊભા રહે, લાંબી લાંબી કતારો લાગે, લોકો પોતાનો નોકરી ધંધો છોડીને લાઇનમાં ઊભા રહે. આ બધી મુશ્કેલીમાંથી એને બહાર કાઢવા માટે એની એક એવી વ્યવસ્થા કરવામાં આવે કે રોજે રોજના દાખલાઓ મળી જાય એવી મેં માગણી કરી છે.
Bureau report, S twenty four news, Surat.